નમસ્કાર, હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જાણીએ હોલિકા દહન વિશે. તો તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ના રોજ હોલિકા દહન કે હોળી પ્રગટાવવાનો સમય ક્યારે? તો તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ને ગુરુવારના રોજ પૂનમ પ્રારંભ દસ છત્રીસ અને એક કલાકે. તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ ને શુક્રવારના રોજ પૂનમ સમાપ્ત બાર ચોવીસ સત્તર કલાકે. ભદ્રા વિષ્ટિ પ્રારંભ તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ને ગુરુવારે સવારે દસ છત્રીસ એક કલાકથી રાત્રિના અગિયાર સિત્તાવીસ એકત્રીસ કલાક સુધી છે. એક તિથિનું અડધું એટલે કરણ થાય. એક તિથિ બાર અંશની હોય છે અને એક કરણ છ અંશનું હોય છે. પૂનમના બે કરણ હોય છે. પ્રથમ કરણનું નામ વિષ્ટિ એટલે કે ભદ્રા અને બીજા કરણનું નામ બહુ. જ્યારે પણ પૂનમ હોય છે ત્યારે પ્રથમ કરણ વિષ્ટિ હોય જ છે. ખાસ કરીને રક્ષાબંધન અને હોળી પ્રાગટ્યમાં આ બાબત જોવી જ જોઈએ. તહેવારની બાબતમાં વિષ્ટિ એટલે કે ભદ્રા ગમે ત્યાંની હોય, જેમ કે આકાશની, પૃથ્વી પરની કે પાતાળની, રાત્રિની હોય, દિવસની હોય, શુભ કે અશુભ, પરંતુ ધર્મશાસ્ત્રથી પ્રતિપાદિત છે કે ભદ્રા સર્વત્ર ત્યાજ્ય એટલે કે ભદ્રાનો ત્યાગ કરવો. તો પછી ભદ્રા વિષ્ટિ ત્યાગવાની કે માનવાની વાત કરીએ તો કોના માટે? તો તે છે મુહૂર્ત માટે. બાકી જ્યાં ધર્મશાસ્ત્રમાં લખેલ છે કે ભદ્રાનો ત્યાગ કરવો, ત્યાં હર હંમેશા ભદ્રાનો ત્યાગ જ કરવો. પછી ભદ્રા ગમે ત્યાંની હોય. શું આવી ભદ્રા વિશેની સ્પષ્ટતાઓ કરવાવાળા વિદ્વાનો આપણા ઋષિમુનિઓથી પણ મહાન પોતાની જાતને સમજતા હશે? આવો પણ એક પ્રશ્ન થાય છે. તેમજ એ પણ પ્રશ્ન થાય છે કે શું હોળી પ્રગટાવવામાં ચોઘડિયા, હોરા વગેરેનો ઉપયોગ થતો હશે? પ્રથમ તો ચોઘડિયા અને હોરાની વાતો કરનારે એ જાણવું જોઈએ કે ચોઘડિયા અને હોરાની ઉત્પત્તિ ક્યારે થઈ અને શા માટે થઈ. ચાલો હવે હોળી પ્રાગટ્ય ક્યારે કરવી તેનો નિર્ણય તમને ધર્મસિંધુ આધારિત ધર્મસિંધુના પેજ સાથે જ બતાવીએ.
ચાલો હવે આપણે ધર્મ સિંધુ આધારિત નિર્ણય જોઈએ. આ છે સંસ્કૃત. એ સંસ્કૃત છોડી અને આપણે ડાયરેક્ટ ગુજરાતીમાં વાત કરીએ કે ફાગણની પૂનમ એ મનવાદી તિથિ છે. તે પૂર્વાહનકાર વ્યાપીની લેવી. એ પૂનમને જ હોલિકા કહે છે. તે હોલિકા પૂજન ભદ્રા રહિત હોય એવી પ્રદોષ વ્યાપીની લેવી. બંને દિવસે પ્રદોષ વ્યાપીની હોય અથવા બીજે દિવસે પ્રદોષના એક દેશમાં વ્યાપ્તિ હોય તો પ્રથમ દિવસે ભદ્રા દોષ છે, માટે બીજા દિવસની જ લેવી. બીજે દિવસે પ્રદોષ કાળે સ્પર્શ ન હોય અને પૂર્વ દિવસે પ્રદોષ સમયે ભદ્રા છતાં જો બીજે દિવસે પૂનમ સાડા ત્રણ પહોર અથવા કરતા કાંઈ અધિક હોય અને તેને બીજે દિવસે એકમ વધતી હોય તો બીજી પૂનમને દિવસે પ્રદોષ વ્યાપીની એકમમાં હોલિકા કરવી. જો પ્રથમ પહેલા પ્રસંગમાં એકમ તિથિનો ક્ષય હોય તો પ્રથમ દિવસે ભદ્રાના પૂછમાં અથવા ભદ્રાના કેવળ મુખનો ત્યાગ કરી ભદ્રામાં જ હોલિકા પ્રદીપ કરવી. બીજે દિવસે પ્રદોષ સમયે પૂનમનો સ્પર્શ ન હોય અને પૂર્વ દિવસે જો મધ્યરાત્રિથી પ્રથમ ભદ્રા સમાપ્ત થતી હોય તો ભદ્રા ઉતરવા પછી જ હોલિકા પ્રદીપ કરવી. જો નિશિત એટલે કે અર્ધરાત્રિ પછી ભદ્રા સમાપ્ત થાય તો ભદ્રાનું મુખ માત્ર છોડી ભદ્રામાં જ હોલિકા પ્રદીપ કરવી. પ્રદોષ કાળે ભદ્રાનું મુખ આવે તો ભદ્રા પછી અથવા પ્રદોષ કાળ પછી હોલી પ્રદીપ કરવી. જો નિશિત પ્રદોષ કાળે ભદ્રાનું મુખ આવે તો ભદ્રા પછી અથવા પ્રદોષકાળ પછી હોલી પ્રદીપ કરવી. જો બંને દિવસે પ્રદોષ સમયે પૂનમનો સ્પર્શ ન હોય તો પૂર્વ દિવસે જ ભદ્રાના પૂછમાં પ્રદીપ કરવી. ભદ્રાનું પૂછ ન મળે તો ભદ્રામાં જ પ્રદોષકાળ પછી જ હોલી પ્રદીપ કરવી. કરણ તિથિના પૂર્વાર્ધની ભદ્રા રાત્રિએ ગ્રહણ કરવી એવા વચન છે, પરંતુ પૂર્વ દિવસના પ્રદોષ ઇત્યાદિ કાળે ચૌદસમાં અથવા બીજે દિવસે સાયંકાળે હોલિકા પ્રદીપ કરવી નહીં. દિવસે હોળી પ્રદીપ કરવી એ તો સર્વ ગ્રંથોથી વિરુદ્ધ છે. એ હોલિકા પૂજન શ્રવણાકર્મની પેઠે ભોજન કરીને પણ કરે છે અને તેમ કરવું યોગ્ય પણ છે. કેટલાય હોલીનું પૂજન કરી પછી ભોજન કરે છે.
તેમને નિયમ થકી ભોજન અથવા પૂજનનો કાળ શાસ્ત્રથી મળતો નથી. એ હોળીની પૂજા ચંદ્રગ્રહણ હોય તો વેધમાં પણ કરવી. ગ્રહણ ગ્રહોસ્ત છતાં બીજે દિવસે એટલે ગ્રહણને દિવસે પ્રદોષ કાળે પૂનમ હોય તો ગ્રહણમાં જ પૂજા કરવી. પ્રદોષ કાળે પૂનમ ન હોય તો પ્રથમ દિવસે પૂજા કરવી. આ ઉપરથી સ્પષ્ટ છે કે તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ ભદ્રા સવારે દસ છત્રીસ એક કલાકથી રાત્રિના અગિયાર સિત્તાવીસ એકત્રીસ કલાક સુધી છે. બાલાગમ મુજબ પ્રદોષકાળ સાંજે છ અઠાવન કલાકથી રાત્રિના નવ બાવીસ કલાક સુધી છે. આ જ કાળમાં હોળી પ્રગટાવવી જોઈએ, પરંતુ આ કાળમાં ભદ્રાવિષ્ટિ છે જે આપણે જોયું. આ દિવસે મધ્યરાત્રિના બાર કલાકની સત્તાવન મિનિટે છે, જેથી એ સ્પષ્ટ થાય છે કે રાત્રિના અગિયાર સિત્તાવીસ એકત્રીસ કલાક પછી અન્ય મધ્યરાત્રિ એટલે કે રાત્રિના બાર સત્તાવન કલાકની પહેલા હોળીનું પ્રાગટ્ય કરવું તે સંપૂર્ણ શાસ્ત્ર સહમત છે. આશા છે કે આ સંપૂર્ણ ધર્મશાસ્ત્રી વિચારથી આપ પણ સહમત થશો અને રહેશો. નમસ્કાર.